મહાપ્રસાદના દાતા તરફથી મહેતા પરિવાર દ્વારા પોથીજી, શાસ્ત્રીજી, સંઘપતિ, ભૂદેવો અને સંગીત વૃંદનું અભિવાદન કરવાનું છે. એ આપ આવ્યા ત્યારે કરી દીધું હશે. સાથે સાથે રુદ્રાક્ષની માળાથી બનેલ શિવલિંગને અબોટિયું અર્પણ કરશે. એ થઈ ગયું છે. એ જ્યારે આ પરિવાર આવ્યો ત્યારે એ એમણે એ સંપન્ન કર્યું છે. દેવીબેન હર્ષદભાઈ રાવલ સહ યજમાન પણ શાસ્ત્રીજી, ભૂદેવો, સંગીત વૃંદ, હું રસોયાનું અને સાથે સાથે જિજ્ઞાબેન હર્ષદભાઈ રાવલ, ચૈતાલીબેન હર્ષદભાઈ રાવલ સાથે જોડાશે. અને મુખ્ય યજમાન ચંદ્રિકાબેનને પણ વિનંતી કરું, કથામંચ પર આવી જશો. આ દેવીબેન હર્ષદરાય રાવલ સહયજમાન તરીકે આ આયોજનમાં જોડાયા. એવો શાસ્ત્રીજી, ભૂદેવો, સંગીત વૃંદ, હું રસોયા અને સંઘપતિ ભગાભાઈ, ચંદ્રિકાબેન અને તુષારભાઈનો સત્કાર સંપન્ન કરવા માગે છે. તો દેવીબેન હર્ષદભાઈ રાવલને મંચ પર પધારવા વિનંતી કરીશ.